ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગાંધીધામના પ્રાણી સેવા ગ્રુપ દ્વારા પ્રાણી પશુ પંખીઓ માટે પાણીના કુંડાની સેવા ઉપલબ્ધ કરવામાં આવી હતી. દાતાના સહયોગથી કાર્ય સંપન્ન. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પ્રાણી સેવા ગ્રુપ દ્વારા પાણી માટે એકાવન કુંડાની વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમીમાં પશુ, પંખી, શ્વાન પાણી માટે જ્યાં ત્યાં ભટકતા હોય છે, ત્યારે આવી પરિસ્થિતિમાં તેમને પાણી મળી રહે તેવા શુભ હેતુ સાથે પશુ, પંખી, શ્વાન માટે પ્રાણી સેવા ગ્રુપ ગાંધીધામ દ્વારા એકાવન કુંડાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સેવાભાવી એમીબેન દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સહયોગી તરીકે રુચિ ઝા, શ્વેતા દરિયાની, ડિમ્પલ ચાંદનાની, હંસરાજ ગીરી, મનીષા વોરા, જીગર બારોટ, જ્યોતિ ગોસ્વામી સહિતના લોકો હાજર રહ્યા હતા. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા એમીબેન અને રુચિ ઝાએ જણાવ્યું હતું કે ખાસ કરીને શ્વાનને રાખવા માટે જગ્યાની વ્યવસ્થા થઈ જાય તો એ બીમાર શ્વાનને ત્યાં રાખી શકાય અને સારવાર સારવાર પણ કરી શકાય છે. શ્વાન પ્રેમી રુચિ ઝાએ પોતાના મંતવ્યમાં શ્વાન માટે લોકોને સંવેદના રાખે, દયા રાખે તેવું જણાવ્યું હતું. કાર્યક્રમમાં માતાની પૂજા કરી ભૈરવ બાબાની ઉદ્ઘાટન કરી અને પૂજા વિધિ કરવામાં આવી હતી.